નેત્રંગના વડપાન પંથકની સીમમાં છેલ્લા 11 દિવસથી ભયનો માહોલ ફેલાવનાર ખૂંખાર દીપડો પાંજરામાં કેદ થયો હતો. નેત્રંગ તાલુકાના વડપાન પંથકની સીમમાં છેલ્લા 11 11 દિવસથી ખૂંખાર દીપડાએ દેખા દેતા વડપાન ગામના એક પશુપાલકની ગાયના વાછરડી ઉપર હુમલો કરાતા ગાયની બૂમાબૂમને લઈ પશુપાલકનું કુટુંબ જાગી જતા દીપડાએ શિકાર કરેલ વાછરડીને બચાવી લેવામાં આવી હતી. ત્યારબાદ વડપાન ગામમાં એક ખેતમજૂર પડેલા 5 જેટલા મરઘાઓનો શિકાર કર્યા બાદ ગ્રામજનોએ નેત્રંગ વન વિભાગના મહિલા આરએફઓ મેહુઝા દીવાનને માહિતગાર કરાતા તાત્કાલિક 14મી ડિસેમ્બરના રોજ વન વિભાગ થકી વડપાન ગામની સીમમાં પિંજરું મૂકવામાં આવ્યું હતું. તેમ છતાં પણ આ ખૂંખાર દીપડાએ પોતાનો આતંક મચાવી રાખતા ભોટનગર ગામમાં રહેતા એક ખેડૂતના ઘર આંગણેથી 5 જેટલા મરઘાઓનો શિકાર કરી પોતાનો ભય ઓર ફેલાવતા વડપાન પંથકના ખેતમજૂરો, ખેડૂતો, ખેતીકામ માટે ખેતરોમાં જતા લોકોમાં ભયનો માહોલ જોવા મળતો હતો. તેવા સંજોગોમાં તારીખ 24મીના રોજ રાત્રિના સમયે વન વિભાગ થકી મૂકવામાં આવેલ પિંજરામાં ખૂંખાર દીપડો કેદ થતાં ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.